Hello friends, how are you? Myself Ashok Vyas. Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આપણે અભ્યાસ કરેલા પ્રકરણ નંબર બે અને Ghasarana hisabo ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે. તમને ખરેખર સ્કૂલની પરીક્ષામાં છ માર્ક્સનો દાખલો પૂછવાનો છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એવો એક્ઝામ્પલ જોવાનો છે કે જેમાં યંત્ર આપણે જે ખરીદતા હોઈએ છીએ પરંતુ એની પડતર કિંમત આપવામાં આવતી નથી, એટલે પડતર કિંમત કઈ રીતે શોધવી એની પણ સમજૂતી મેળવીશું. આ ઉપરાંત એવી બાબત પણ શીખવાના છે કે જેમાં યંત્ર વેચી નાખવાનું હોય, એમાં નફો કે નુકસાન થાય તો એની યંત્ર ખાતામાં કઈ રીતે અસર આપવાની, આમનોંધમાં કઈ રીતે અસર આપવાની, તેવો એક્ઝામ્પલ શીખવાના છે. એવો એક્ઝામ્પલ છે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર પાંચ, હંસા મિલ્સના ચોપડામાં આમનોંધ અને યંત્ર ખાતું તૈયાર કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ હંસા મિલ્સના ચોપડામાં યંત્ર ખાતું ને આમનોંધ. તમે સ્ક્રીન ઉપર એક્ઝામ્પલની જે રકમ જોઈ ચુક્યા છો. હંસા મિલ્સના ચોપડામાં એક ચાર તેર ના રોજ યંત્ર ખાતાની બાકી છત્રીસ હજાર છે. આ યંત્ર સાત વર્ષ પહેલા અને ખરીદવામાં આવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, તમે જો દાખલામાં એવું નહીં કીધું કે અત્યારે ખરીદ્યું, તમને કીધું છે કે અત્યારે યંત્ર ખાતાની બાકી આપવામાં આવી છે એ સાત વર્ષ પછીની છે. ખરેખર આ યંત્ર ક્યારે ખરીદવામાં આવેલું? સાત વર્ષ પહેલા. એકત્રીસ ત્રણ ચૌદ ના રોજ યંત્ર ચોપડે કિંમતના ત્રીસ ટકા નફા સાથે વેચી દેવામાં આવે. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા યંત્ર વેચી દેવામાં આવે છે એ પણ ત્રીસ ટકા નફા સાથે. પણ કઈ તારીખે વેચી દેવામાં આવે? એકત્રીસ ત્રણ ચૌદ. વિદ્યાર્થી મિત્રો, તારીખ ખૂબ અગત્યની છે, એટલે આપણને તારીખ પરથી ખબર પડશે કે યંત્ર ખાતું કેટલા સમયનું બનાવવાનું અને ઘસારાની ગણતરી કેટલા સમય માટે ગણવાની છે. આ ઉપરાંત કંપની દર વર્ષે દસ ટકા લેખે સીધી પદ્ધતિને ghasaro ગણે છે. વિદ્યાર્થી મિત્રો, તમને આપ્યું સીધી લીટીની પદ્ધતિ. આપણો નિયમ છે કે સીધી લીટીની પદ્ધતિ હોય ત્યારે હંમેશા ghasaro બોલો કઈ રીતે ગણવામાં આવે છે? સીધી લીટીની પદ્ધતિમાં હંમેશા ghasaro પડતર કિંમત પર જ ગણાય. વિદ્યાર્થી મિત્રો, તમને દાખલામાં કોઈ પણ જગ્યાએ પડતર કિંમત આપી નથી. જો તમને અહીંયા આપી છે માત્ર યંત્ર ખાતાની બાકી આપી છે, એટલે યંત્ર ખાતાની જો બાકી આપી તો પડતર કિંમત શોધવી પડે. તો પડતર કિંમત કઈ રીતે શોધવાની વિદ્યાર્થી મિત્રો, એ પણ મેં અગાઉ પણ સમજાવ્યું, ફરીથી જોઈએ. અહીં દાખલામાં યંત્રની જે બાકી આપી છે એટલે સો ધારીને આપણે પડતર કિંમત શોધવી પડશે. વિદ્યાર્થી મિત્રો, હંમેશા સો ધારવાની, જેથી કરીને ઇઝીલી તમે પડતર કિંમત શોધી શકો. પડતર કિંમતનું બીજું કંઈ જ કામ નથી, માત્ર ને માત્ર મારે જે ghasaro ગણવાનો છે એટલે પડતર કિંમત જોઈએ. દાખલામાં કોઈ જગ્યાની અસર આપવાની નથી. હવે આપણે કઈ રીતે શોધીશું પડતર કિંમત? તો આપણે પેલા જે ધારી લઈએ, ધારો કે સાત વર્ષ પહેલા યંત્રની પડતર કિંમત સો. વિદ્યાર્થી મિત્રો, એ કેમ મેં લખ્યું મેં સાત વર્ષ પહેલા? કારણ કે આ યંત્ર બોલો કેટલા સમય પહેલા ખરીદવામાં આવેલું? સાત વર્ષ પહેલા. એટલે મેં લખ્યું સાત વર્ષ પહેલા યંત્રની પડતર કિંમત સો હતી. હવે સમજી લો કે એમાંથી આપણે માઇનસ કરીએ ghasaro સાત વર્ષનો, તો કેટલા ટકા ghasaro ગણવાનો? દસ ટકા લેખે સાત વર્ષનો ghasaro. એક વર્ષનો દસ રૂપિયા થાય તો સાત વર્ષનો કેટલો થાય? સિત્તેર રૂપિયા થાય. એટલે દસ ગુણ્યા સાત એટલે મળી જાય સિત્તેર રૂપિયા ghasaro.
હવે સો માંથી સિત્તેર માઇનસ કરી એટલે કેટલા મળશે? ત્રીસ રૂપિયા. આ ત્રીસ રૂપિયાને શું કહેશું વિદ્યાર્થી મિત્રો? આ વસ્તુ કહેશું યંત્ર ખાતાની બાકી કહેશું. આપણે લખી લઈએ, સાત વર્ષ પછી એક ચાર તેર ના રોજ યંત્ર ખાતાની બાકી અથવા ચોપડી કિંમત પણ કહીએ તો પણ ચાલશે. હવે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? આ જે ત્રીસ રૂપિયા છે અને સો રૂપિયા છે એના દ્વારા આપણે શોધીશું યંત્રની પડતર કિંમત. આ ત્રીસ એ સો રૂપિયા પડતર કિંમત હોય તો છત્રીસ હજાર એ કેટલા? ચાલો આપણે સ્ટેપ મૂકીએ. ત્રીસ રૂપિયા યંત્ર ખાતાની બાકી હોય ત્યારે પડતર કિંમત સો છે, તો આપણી પાસે કેટલી બાકી આપવામાં આવી છે? છત્રીસ હજાર બાકી હોય ત્યારે કેટલા લખીએ? છત્રીસ હજાર યંત્ર ખાતાની બાકી હોય ત્યારે પડતર કિંમત કેટલી? યંત્રની પડતર કિંમત શોધવા માટે શું કરશું? આ છત્રીસ હજાર ગુણ્યા સો કરીશું. ચાલો લખીએ, યંત્રની પડતર કિંમત બરાબર છત્રીસ હજાર ગુણ્યા સો અને છેદમાં કેટલા લખીશું? ત્રીસ. લખી દઈએ ત્રીસ. આનું આપણે આપી દઈએ સાદું રૂપ એટલે આપણને મળી જશે યંત્રની પડતર કિંમત એક લાખ ને વીસ હજાર. મેં હમણાં તમને વિદ્યાર્થી મિત્રો કીધું કે મારા પડતર કિંમત કોઈ જ કામની નથી, માત્ર એક જ જગ્યાએ કામ લાગવાની છે, માત્ર એ યંત્ર પર ઘસારો ગણવાની, કોઈ જગ્યાએ અસર પણ આપવાની નથી. તો એક લાખ વીસ હજાર પડતર કિંમત મળી છે, એની પર બોલો કેટલા ટકા ઘસારો ગણવાનો? દસ ટકા. તો આપણે લખીએ યંત્ર પર ઘસારો બરાબર એક લાખ વીસ હજાર ગુણ્યા દસ ટકા, એટલે આપણને ઘસારો મળશે બાર હજાર. વિદ્યાર્થી મિત્રો આ બાર હજાર ને શોધવા માટે આટલી ગણતરી કરી, એટલે ઉપરની કોઈ ગણતરી મારે કોઈ જગ્યાએ કામ નહીં લાગે, માત્ર મને કામ લાગશે આ બાર હજાર રૂપિયા. બાર હજાર રૂપિયાની જ મારે અસર આપવાની છે, આમનોંધમાં હોય કે એની ગણતરીમાં હોય કે પછી યંત્ર ખાતું, ઉપરની કોઈ જગ્યાએ અસર આપવાની, માત્ર મારે બાર હજાર શોધવા માટે આ સમગ્ર ગણતરી કરી છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે કરીશું ગણતરી. કઈ તારીખની યંત્ર ખાતાની બાકી આપેલી છે? જો આપણી પાસે તૈયાર જ છે, એક ચાર તેર ના રોજ યંત્ર ખાતાની બાકી આપણે લખી દઈએ પેલા એક ચાર તેર ના રોજ યંત્ર ખાતાની બાકી. હવે તમે આખું વર્ષ યંત્ર વાપરો એટલે શું લાગે? ઘસારો. એટલે પહેલું સ્ટેપ છે માઇનસ કરીએ ઘસારો. કેટલા રૂપિયા જો આપણે શોધ્યું છે, આખા વર્ષનો ઘસારો કેટલો છે? બાર હજાર. દર વર્ષે સરખો રહેશે કારણ કે સીધી લીટીની પદ્ધતિ છે, એટલે કરીએ માઇનસ બાર હજાર, એટલે છત્રીસ હજાર માંથી જે બાર હજાર છે એટલે આપણને રકમ મળશે ચોવીસ હજાર. આ ચોવીસ હજાર ને શું કહેશું વિદ્યાર્થી મિત્રો? જો સમજો, તમે યંત્રની બાકી ક્યારે આપી? એક ચાર તેર. હવે તમારે એક ચાર તેર થી એક વર્ષ પૂરું કરવાનું છે, એટલે આજે ચોથો મહિનો છે ને એપ્રિલ મહિનો, ત્યારથી એક વર્ષ પૂરું ક્યારે થાય? માર્ચ મહિનામાં. કઈ રીતે? તો ચાર પછી એટલે એપ્રિલ, એપ્રિલ પછી કયો આવે? મે, જૂન, જુલાઈ, August, September, October, November, December અને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ. તો વિદ્યાર્થી મિત્રો આ તમે તમે જોશો તો ટોટલ બાર મહિના થાય છે માર્ચ મહિનામાં. પણ માર્ચ મહિનાની છેલ્લી તારીખ કેવો? એકત્રીસ ત્રણ પણ બે હજાર ચૌદ આવશે, કારણ કે એક વર્ષ આખું જે ચેન્જ થઈ જશે, એટલે રોજ યંત્ર ખાતાની બાકી ચોવીસ હજાર. એટલે એની સામે કઈ તારીખ લખવું એ અગત્યનું છે. એકત્રીસ ત્રણ ચૌદ કઈ રીતે આવ્યા? એક ચાર તેર થી તમે જે બાર મહિના ગણી લો એટલે તમારા એકત્રીસ ત્રણ ચૌદ આવે યંત્ર ખાતાની બાકી. હવે જોઈએ આગળ આપણે જે ઘસારો ગણવાનો છે કે આ તારીખે યંત્ર વેચી નાખ્યું, તો વિદ્યાર્થી મિત્રો ઉપર જુઓ, એકત્રીસ ત્રણ ચૌદ અહીંયા પણ આવી ગયું, એકત્રીસ ત્રણ ચૌદ જે ખાતાની બાકી અથવા તેની ચોપડે કિંમત પણ કહી શકાય. આ શું કર્યું? ત્રીસ ટકા નફા સાથે વેચી દીધું છે. એટલે આ યંત્ર એકત્રીસ ત્રણ ચૌદ ના રોજ જ જે વેચી દેવામાં આવ્યું છે, નફો છે એટલે કરીશું પ્લસ પ્લસ ત્રીસ ટકા. પણ શેના ત્રીસ ટકા કરવાના? તો તમારી ચોપડે કિંમતમાં, તમારી ચોપડે કિંમત કેટલી થઈ ગઈ? ચોવીસ હજાર. ચોવીસ હજાર ના કરીશું આપણે ત્રીસ ટકા એટલે આપણને મળી જશે નફો. કૌંસમાં લખીએ ચોવીસ હજાર ગુણ્યા ત્રીસ ટકા એટલે રકમ મળશે આપણે સાત હજાર બસો. હવે વિદ્યાર્થી મિત્રો શું કામ કરવાનું છે? જે પ્લસ નફો છે એટલે પ્લસ, એટલે ચોવીસ હજાર પ્લસ સાત હજાર બસો એટલે તમને રકમ મળશે એકત્રીસ બસો. આને શું કહેવાય? ચોવીસ હજાર નું યંત્ર સાત હજાર બસો, એમાં જે નફો એડ કર્યો એકત્રીસ બસો, શું કહેવાય? યંત્રની વેચાણ કિંમત. આપણે બેંક ખાતે લખશું, કારણ કે આપણે યંત્ર વેચ્યું તો બેંક આવે, તો લખીએ બેંક ખાતે યંત્રની વેચાણ કિંમત. વિદ્યાર્થી મિત્રો આટલી માત્ર જે ગણતરી છે, તમને ગણતરીનો એક પણ માર્ક્સ નહીં મળે, એટલે ગણતરી તમને આમ નોંધમાં અને યંત્ર ખાતું બનાવવા માટે ખૂબ ઉપયોગી થવાનું છે. એટલે એટલું આપણે સમજીએ. હવે આપણે જઈએ આપણે આમ નોંધ પર, કારણ કે તમને જો પ્રશ્ન શું પૂછ્યો છે, જરૂરી આમ નોંધ લખો. એટલે આપણે પેલા આમ નોંધ લખીએ. ચાલો આપણે જઈએ આમ નોંધ પર. ઉપર હેડિંગ મેં આપ્યું છે હંસા મિલ્સની આમ નોંધ. આમ નોંધનો શું ક્રમ છે વિદ્યાર્થી મિત્રો? પહેલા યંત્ર જે ખરીદી કરવામાં આવે તેની આમ નોંધ લખશું, ત્યારબાદ યંત્ર પર જે ghasaro ગણો અને પછી કરવાનું છે ઘસારા ખાતું બંધ કરવાની આમ નોંધ અને છેલ્લે યંત્ર વેચાણની આમ નોંધ. તો વિદ્યાર્થી તમે જોશો કે અહીંયા કોઈ જગ્યાએ યંત્રની ખરીદી એવો શબ્દ જ નથી આપ્યો. તમે જો અહીંયા પહેલું શું આપ્યું છે? યંત્ર ખાતાની બાકી આપી છે, યંત્ર ખરીદી એવું કંઈ આપ્યું નથી. એનો અર્થ કે આ પહેલી આમ નોંધ થશે નહીં. આપણે કરી છે ને યંત્ર ખાતે ઉધાર તે બેંક ખાતે તે રોકડ ખાતે, એ આમ નોંધ આપણે કરવાના નથી, કારણ કે યંત્ર અહીંયા જે ખરીદ્યું એવું કીધું નથી. સાત વર્ષ પહેલા ખરીદ્યું છે, અત્યારે ખરીદ્યું નથી, એટલે આ નોંધ નહીં થાય. પછી યંત્ર પર ghasaro, જો વિદ્યાર્થી મિત્રો અહીંયા બોલો કેટલો ghasaro છે? બાર હજાર. આ જે ghasaro ક્યારે લાગે? એક વર્ષ પૂરું થાય ત્યારે. બોલો કઈ તારીખ છે એક વર્ષ પૂરું થાય એટલે એકત્રીસ ત્રણ ચૌદ. આપણે લખી દઈએ તારીખ એકત્રીસ ત્રણ ચૌદ. અને ઘસારાની આમનોંધ આપણે અગાઉ પણ શીખી ગયા, ghasaro ખર્ચ એટલે ઉધાર થશે, લખીએ ઘસારા ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા, કારણ કે યંત્ર એટલું જાય છે ઘસાઈને જાય તો જમા. કેટલા રૂપિયા આપણી પાસે તૈયાર છે? બાર હજાર રૂપિયા, બાર હજાર રૂપિયા. તો લખી દે બાબત છે ghasaro ગણ્યો તેના. ત્યારબાદ ફરીથી એ જ તારીખ એકત્રીસ ત્રણ ચૌદ. કેમ અહીંયા જો લખ્યું છે અને ઘસારા ખાતું બંધ કરો એનું છે. તમે જે ઘસારા ખાતું બંધ કરીને ક્યાં લઈ જાઓ? નફા નુકસાન ખાતે. નફા નુકસાન ખાતાને ઉધાર પર અગાઉના વિડીયોમાંની સમગ્ર આપણે ચર્ચા કરી છે. આપણે આમનોંધ બેઠી લખી દઈએ, નફા નુકસાન ખાતે ઉધાર તે ઘસારા ખાતે, રકમ એ જ રહેશે બાર હજાર બાર હજાર. આપણે લખી દઈએ બાબત છે ઘસારા ખાતું બંધ કર્યું તેના. ફરીથી એની એ જ તારીખ એકત્રીસ ત્રણ ચૌદ લખી દઈએ. હવે શું કામ કરવાનું છે?
યંત્ર વેચાણ કરવાનું છે. તમે યંત્ર વેચો તો શું થાય? બેંક આવે કે જાય? સિમ્પલ વસ્તુ છે. હું યંત્ર વેચું તો યંત્ર જાય, યંત્ર જાય તો જમા, એના બદલામાં મને બેંક સિલક મળે છે, એટલે બેંક સિલક આવે એટલે ઉધાર. આપણે લખી દઈએ બેંક ખાતે ઉધાર, તે યંત્ર ખાતે જમા. પરંતુ વિદ્યાર્થી મિત્રો, તમે યંત્ર વેચો તો શું થાય છે? નફો થાય છે. જો નફો થાય તો આપણે અગાઉ પણ મેં આને આમનું જયારે સમજાવેલી છે વિડીયો નંબર વનમાં આ ચેપ્ટરનો, ત્યારે મેં સમજાવ્યું હતું કે જો નફો થાય તો નફા નુકસાન ખાતે જમા કરવાનું, અને જો નુકસાન થાય તો નફા નુકસાન ખાતે ઉધાર કરીશું. અહીંયા નફો થયો છે એટલે આપણે કરીશું જમા. એટલે લખી દઈએ નફા નુકસાન ખાતે જમા નફો. બેંક ખાતે કેટલા રૂપિયા? વિદ્યાર્થી મિત્રો, અહીંયા જો લખેલું છે આ યંત્ર કેટલામાં વેચ્યું છે? એકત્રીસ બસો, એટલે લખી દઈએ બેંકમાં એકત્રીસ બસો. યંત્ર ખાતે બોલો ખરેખર આ યંત્ર કેટલું હતું જ્યારે વેચ્યું ત્યારે? ચોવીસ હજાર નું, એટલે એની ચોપડે કિંમત લખવાની ચોવીસ હજાર. નફો લખવાનો નફા નુકસાન ખાતે કેટલો નફો છે? સાત હજાર બસો, લખી દઈએ સાત હજાર બસો. અને લખી દઈએ બાબત છે ત્રીસ ટકા નફા સાથે યંત્ર વેચ્યું તેના, અને છેલ્લે સરવાળો કરી દે પંચાવન બસો, પંચાવન બસો. આ રીતે જયારે તમે દાખલામાં જે કીધું છે કે જરૂરી આમનોંધ લખવાનું, ત્યારે આપણે આટલી આમનોંધ લખી શકીએ છીએ, ઘસારો અને ઘસારા ખાતું બંધ કરવાનું અને છેલ્લે યંત્ર વેચાણ. અહીંયા યંત્ર ખરીદવામાં નથી આવ્યું, કારણ કે યંત્ર સાત વર્ષ પહેલા ખરીદવામાં આવ્યું, ત્યારે સાત વર્ષ પહેલા એની આમનોંધ થઈ જશે, અત્યારે કરવાની જરૂર નથી. હવે આપણને પૂછ્યું છે કે યંત્ર ખાતું તૈયાર કરો. હવે આપણે જઈશું યંત્ર ખાતું. મેં જે નમૂનો બનાવી દીધો છે ને, આપણને જે અગાઉ મેં કરી છે ગણતરી, એ બધી ગણતરી પણ દર્શાવેલી છે. હવે વિદ્યાર્થી મિત્રો, શું કામ કરવાનું છે? મેં અગાઉ ટિપ્સ એન્ડ ટ્રીક આપેલી. યંત્ર ખાતું બનાવતા ત્યારે કઈ બાબત ધ્યાનમાં રાખવાની? ઉધાર પર બે જ વસ્તુ આવે, યંત્રની ખરીદી અને યંત્ર વેચાણ નફો, અથવા એની બાકી હોય તો તે. અને જમા પર ત્રણ વસ્તુ જ આવે, યંત્રનો ઘસારો, યંત્રનું વેચાણ થાય અને યંત્ર વેચાણ ખોટ. ખોટ હોય તો સાથે અને નફો હોય તો સામે. એ રીતે મેં યાદ રખાવેલું. હવે દાખલામાં તમને શું આપ્યું છે? તમારે અહીંયા માત્ર જે ગણતરી પર જ ફોકસ કરવાનું. એક ચાર તેર ના રોજ યંત્ર ખાતાની બાકી, બાકી હંમેશા ઉધાર હોય મિલકત છે. બોલો કઈ તારીખ? એક ચાર તેર. આપણે ઉધાર પર લખી દઈએ એક ચાર તેર. બાકી લખી છે એટલે લખીએ બાકી આગળ લાવ્યા. કેટલા રૂપિયા છે? છત્રીસ હજાર. આપણે લખી દઈએ છત્રીસ હજાર. ચાલો, એક નોંધ થઈ ગઈ. હવે ત્યારબાદ શું છે? જે ગણતરીમાં જે ઘસારો બાર હજાર. બોલો ક્યાં આવે ઘસારો? જમા બાજુ પર. પણ કઈ તારીખે ઘસારો લાગે? આખું વર્ષ વપરાઈ જાય પછી ઘસારો લાગે, એટલે એકત્રીસ ત્રણ ચૌદ લખીશું તારીખ એકત્રીસ ત્રણ ચૌદ. અને શું લખશું વિગતમાં? ઘસારા ખાતે કેટલી રકમ છે આપણી પાસે તૈયાર છે? બાર હજાર રૂપિયા. આપણે લખી દઈએ બાર હજાર રૂપિયા. ત્યારબાદ જો વિદ્યાર્થી મિત્રો અહીંયા એના એ જ વર્ષમાં યંત્રનું વેચાણ પણ કરી દેવામાં આવે છે, તો અહીં લખ્યું છે અને યંત્ર ખાતાની બાકી એની કોઈ જગ્યાએ એન્ટ્રી નથી આપવાની. પેલા આપી આપી દઈએ નફાની એન્ટ્રી. બોલો કેટલો નફો થયો? બોતેરસો. યંત્ર વેચાણ નફો હોય તો કઈ બાજુ છે? ઉધાર બાજુ પર. કઈ તારીખ લખવાની? એકત્રીસ ત્રણ ચૌદ લખી દઈએ એકત્રીસ ત્રણ ચૌદ. પણ કયા ખાતે લખશું? નફા નુકસાન ખાતે. યંત્ર વેચાણ નફો એવું કૌંસમાં લખી શકો, નહીં લખો તો પણ ચાલશે, પણ આપણે લખો નફા નુકસાન ખાતે. કેટલા રૂપિયા નફો છે? બોતેરસો લખી દે બોતેરસો. ત્યારબાદ છે યંત્રની વેચાણ કિંમત, એટલે અહીંયા રહ્યું છે યંત્ર વેચાણ, બોલો કેટલા? એકત્રીસ બસો છે, એટલે આ તારીખ લખી દે એકત્રીસ ત્રણ ચૌદ. પણ તમે યંત્રો વેચો તો શું આવે? બેંક આવે. લખ્યું છે બેંક ખાતે, આપણે લખી દઈએ બેંક ખાતે વેચાણ કિંમત લખવાની કેટલી છે? એકત્રીસ બસો લખી દે, એકત્રીસ બસો. તો કોઈ પણ એન્ટ્રી બાકી નથી રહી. જ્યારે પણ તમે યંત્ર ખાતું બનાવો ત્યારે જે તમારી સમક્ષ જે ગણતરી હોવી જરૂરી છે, ગણતરીના બેઝ પર જ આપણે સમગ્ર યંત્ર ખાતું તૈયાર કરીશું. બંને બાજુનો આપણે સરવાળો કરીએ તો બંને બાજુનો સરવાળો થાય હજી તેતાલીસ બસો, તેતાલીસ બસો, બંને બાજુનો સરવાળો સરખો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ એક્ઝામ્પલમાં માત્ર બે જ વસ્તુ પૂછવામાં આવેલી. એક એક પ્રશ્ન એવો હતો કે જેમાં આમનોંધ તૈયાર કરો અને બીજો પ્રશ્ન એવો હતો યંત્ર ખાતું તૈયાર કરો. યંત્ર ખાતું એક જ વર્ષનું હતું, કારણ કે યંત્ર તરત વેચી દેવામાં આવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપણને અમારો વિડીયો પસંદ પડે તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવા વિડીયોની અપડેટ મેળવવા માટે અમારી અમારી ચેનલ જો તમે સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આવા વિડીયોની અપડેટ મળતી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ જ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.